રિયા ગોસ્વામી એન્ડ મંડળીની વધુ 26 લાખની મિલકત જપ્ત કરાઈ. અંજારમાં વ્યાજખોરીના દૂષણ પર ગુજસીટોક કાયદા હેઠળ મિલકત જપ્ત કરાઈ છે. અંજાર શહેરમાં વ્યાજખોરીના દૂષણને ડામવા માટે પોલીસ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિ આચરી મેળવેલ મિલકતો જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. રાજ્યના પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી વિકાસ સહાય દ્વારા વ્યાજખોર ઇસમો વિરુદ્ધ કડક પગલાં લેવા અને તેમના ગુનાહિત ઇતિહાસને આધારે Gujarat Control of Terrorism and Organised Crime Act (GUJCTOC) હેઠળ કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી. સરહદી રેન્જ પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ અંજાર પોલીસ સ્ટેશન નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી અને પોલીસ ઇન્સ્પેક્ટર એ.આર. ગોહિલ દ્વારા આ મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગુજસીટોક કાયદા હેઠળ અંજાર શહેરના મકલેશ્વર વિસ્તારમાં રહેતા રિયાબેન ઈશ્વરગર ગોસ્વામી, આરતીબેન ઈશ્વરગર ગોસ્વામી અને તેજસ ઈશ્વરગર ગોસ્વામી વિરુદ્ધ ગુનાહિત પ્રવૃત્તિને આધારે કાર્યવાહી કરી મિલકતો જપ્ત કરવામાં આવી છે. જપ્ત કરવામાં આવેલ મિલકતોમાં રિયાબેન ગુસાઈની મિલકત અંજાર વોર્ડ નંબર 12, પ્લોટ નંબર 48, દેવનગરમાં આરોપીના માતા તારાબેન ગુસાઈને નામે વસાવેલી મિલકતનો સમાવેશ થાય છે. મેઘપર બોરીચીમાં મડલેશ્વર નગરમાં પ્લોટ નંબર 53 અને અંજાર વોર્ડ નંબર 12, પ્લોટ નંબર 132, ગંગોત્રી 2, ટોટલ 26,65,809 રૂપિયાની મિલકત જપ્ત કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન અંજાર પોલીસ સ્ટેશન સ્ટાફની સાથે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, પોલીસ ઇન્સ્પેક્ટર એ.આર. ગોહિલની વિશેષ ભૂમિકા રહી હતી. ગૃહ વિભાગ ગાંધીનગર દ્વારા મિલકત જપ્ત કરવાની મંજૂરી મળ્યા બાદ આ કાર્યવાહી કાર્યરત કરવામાં આવી હતી. પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ આ કડક કાર્યવાહીથી શહેરમાં વ્યાજખોરીના દૂષણ પર અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: મિડ ટાઉન મોલ, શોપ નંબર 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.